મિત્રો, તમે ગુજરાતની કેટલી વણાટકામ કે છાપકામની કલાઓ વિશે જાણો છો? કિનખાબ, અજરખ, પટોળા, બાંધણી, જરીકામ. આ લિસ્ટમાં મશરૂ જોડવાનું રહી ગયું. જી હા, મશરૂ એક સમયની રાજસી હસ્તકળા જે હાલમાં મૃતઃપ્રાય સ્થિતિમાં છે, પરંતુ પાટણનો એક પરિવાર પ્રયાસો કરી રહ્યું છે તેને સાચવવા અને પુનઃજીવિત કરવા માટે. તો ચાલો, ગુજરાત સરકારના પ્રયાસોની સાથોસાથ આપણે પણ વધાવીએ આ પરિવારના પ્રયાસોને.
રેયોન અને કોટન મિક્સ મશરૂ તૈયાર એ પાટણમાં જ થાય છે. બીજે કોઈ માંડવી બાંડવી મશરૂ બને છે, પણ એ છે ને સ્ટેપલ ઉપર, રેયોન ઉપરનું મશરૂ પાટણ ખાતે જ બને છે. આ કાપડની વિશેષતા એ કે એ આઠ પડું કાપડ છે. આજે આપણે જે કપડાં બધા પહેરીએ એ બે પડા હોય, અને જ્યારે આ આઠ પડું, આઠ પડામાં સાત પડ ઉપર રહે, એક પડ નીચે રહે, એ રીતનો આખો વણાટ થાય છે. એને કારણે એ મશરૂ ઉપરથી રેશમ લાગે અને નીચે કોટન લાગે. તાણામાં રેશમ રાખવામાં આવે છે અને વાણામાં કોટન હોય છે. એને કારણે ઉપર રેશમ લાગે અને નીચે કોટન લાગે.
મશરૂ એક શાહી હસ્તકલા હતી, જેનું ઉત્પાદન ઓગણીસોના દાયકા સુધી સ્થાનિક ભદ્ર અને નિકાસ બજારો માટે મોટી માત્રામાં કરવામાં આવતું હતું. અંદાજે બસો વર્ષ પહેલા પાટણના જૈન વેપારીઓએ ત્યાંના ખત્રી પરિવારો પાસે શરીર સાથે સુતરાઉનો ભાગ અડે અને ઉપર રેશમ લાગે તેવા કાપડ બનાવવાની શરૂઆત કરાવી હતી અને જેની પાંચ પાંચ પેઢી મશરૂ બનાવવાના વ્યવસાય સાથે જોડાયેલી છે, તેવા મશરૂ કલાકાર પાસેથી મેળવીએ મશરૂની બનાવટ અને તેને બનાવવામાં લાગતા સમય સહિતની વિવિધ પ્રકારની માહિતી.
લગભગ બાર કારીગરની જરૂર હોય, બધાના અલગ અલગ હાથમાંથી પસાર થતા હોય છે કામ, ડિવાઈડ થયેલા હોય કે આ રાજ ભરવાનું કામ તો એ અલગ કારીગર હોય, તાણી સમારવાનું કામ અલગ કરતા હોય, ડાઈંગ કરવાવાળા અલગ હોય. એટલે ટોટલ આ રીતે બારથી પંદર, બાર તેર કારીગરોના હાથમાં જઈને મશરૂ તૈયાર થાય છે. ડિઝાઇનની અંદર સોનેરિયું આવે, કટારિયું આવે, મામૂલ આવે, સુરતી મામૂલ આવે, ચૂંદડી આવે, બુટ્ટી આવે, કટાર બુટ્ટી આવે. એકસો એંસી રૂપિયાથી માંડીને બસો, ત્રણસો, ચારસો જેવું પછી કામ અંદરનું. લાઇનિંગ હોય તો થોડીક મોંઘી પણ હોય, પ્લેન હોય તો થોડું સસ્તું હોય. એટલે એ રીતે બધા અલગ અલગ રેટ હોય છે.
એકદમ સિમ્પલ સોબર પણ લુક બહુ જ મસ્ત આપે છે અને પહેરવાની બી બહુ જ મજા આવે છે. આ કપડું મશરૂમાંથી અમે ડ્રેસ બનાવીએ છીએ, બ્લાઉઝ પીસ બી બને છે, એક સાડી બી લઈએ બનાવડાવીએ છીએ અમે એની. આ કપડું ક્યાંય બી બોડીને આપણને છે ને ક્યાંય લાગવાની કે પહેરવાની બી સોફ્ટ તો બહુ જ મસ્ત હોય છે અને બીજી કોઈ પ્રોબ્લેમ હોતી નથી આની અંદર.
અમારા રિવાજ હોય છે કે જ્યારે છોકરીના મેરેજ થાય ત્યારે મા માટલામાં આ મશરૂનો ઢાંકીને આપવાનું હોય, એટલે લગભગ અમારા સમાજના મશરૂનો ઉપયોગ કરે છે. સ્ત્રીઓનો એક તો શણગાર કે સાડી એના માટેના બ્લાઉઝ માટે, હવે તો એની સાડીઓ પણ મળે છે. બીજું ડ્રેસ મટીરિયલમાં પણ અમે ઉપયોગ કરીએ છીએ. હવે મેરેજ પ્રસંગે હોય કે નવરાત્રિની અંદર ચણિયાચોળી માટે પણ મશરૂનો ઉપયોગ લોકો કરતા હોય છે. આ ઉપરાંત જેન્ટ્સને પણ કેટલીક વાર કુર્તા માટે પણ આનો ઉપયોગ કરતા હોય છે.
એક સમયે સોથી વધારે ખત્રી પરિવારો મશરૂની બનાવટ સાથે જોડાયેલા હતા, જે આજે આંગળીના વેઢે ગણી શકાય એટલા જ રહ્યા છે. પણ આના પાછળનું કારણ શું છે?
અમે કોશિશ કરીએ છીએ કે બધાને શીખવાડવાનું ને જેને શીખવું હોય કે એ છે, અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ અને કે બધા લોકોને શીખવાડી શકીએ. ને બધા હવે બહુ કારીગરે ઓછા છે અને માંગ દિવસે ને દિવસે પાટણના મશરૂની વધતી જ જાય છે. અને આ હસ્તકલા સેતુની અંદર અમને ઈડીઆઈ તરફથી જીઆઈ ટેગ માટે અમને પ્રયત્નો થઈ રહ્યા છે. ઇન્ડેક્સથી તરફથી એ પ્રયત્નો થઈ રહ્યા છે કે ગુજરાત બહારની અંદર જે મેળા થાય છે એમાંય અમને મોકલવાનો પ્રયત્ન કરે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે પાટણથી ભરત ચૌધરીનો રિપોર્ટ.